કાલે આપણે તમને કીધું હતું એ પ્રમાણે મિત્રો, આજે આ ગ્રીલ ફિટ થઈ ગઈ છે, જોઈ શકો છો. અને વાતાવરણમાં થોડોક પલટો આવ્યો છે, તો ઝીણો ઝીણો ઝરમરીયો વરસાદ આમ તમે ડુંગરમાં જોઈ શકો છો. જો વાદળ જે છે, વરસાદની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. આમ જો ડુંગરમાં તમને દેખાય છે, તો ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, મોરાનું કામ હવે પૂરું થવા આવ્યું છે ટૂંકમાં, અને આપણે હવે બનાવી એમાં ડિઝાઇન જોઈ શકો. આ ભાઈ બારીની ધારું બાંધે છે અને આ રીતની ડિઝાઇન આપણે આ ભાગમાં બનાવવાની છે. આ ભાગમાં જો હે ભાઈ ધાર બાંધજે હરખી. આ ભાઈ ધાર બાંધે છે જો, અને આપણે હવે આ ભાગમાં ડિઝાઇન બનાવવા જાય છે.